ચૂંટણી પંચ દ્વારા ગાંધીનગરમાં મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા, બિલકુલ, એસઆઈઆરને લઈને ચૂંટણી પંચની ગાંધીનગરમાં બેઠક યોજાઈ છે. મુખ્ય ચૂંટણી કમિશનર સહિતના અધિકારીઓની બેઠકમાં ઉપસ્થિતિ જોવા મળી છે. સાથે સાથે ચૂંટણી પંચની જિલ્લા કલેક્ટરો સાથે બેઠક યોજાઈ છે. મહત્વના સમાચાર ગાંધીનગર ખાતેથી, ચૂંટણી પંચ દ્વારા મહત્વની બેઠકનું અત્યારે આયોજન કરાયું છે. એસઆઈઆરને લઈને ચૂંટણી પંચની ગાંધીનગરમાં બેઠક યોજાઈ. આ મામલે વધુ માહિતી સાથે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ઉમંગજી, ગાંધીનગરથી મહત્વની ખબર આવી છે સામે, ચૂંટણી પંચ દ્વારા મહત્વની બેઠક યોજાઈ છે, શું છે અપડેટ હાલની?
દક્ષા, તમને જણાવી દઉં કે છેલ્લા ઘણા સમયથી વિપક્ષો વોટ ચોરી વોટ ચોરીનો મુદ્દો ઉઠાવ્યો છે. એના માટે ચૂંટણી પંચે કવાયત શરૂ કરી છે, જેના ભાગરૂપે કે ગુજરાતમાં અને દેશભરમાં જેટલા પણ બૂથ લેવલના જે મતદારો છે તેની ચકાસણી હાથ ધરવામાં આવી છે. એના અનુલક્ષીને ગાંધીનગર ખાતે હાલમાં એક મહત્વની બેઠક ચૂંટણી કમિશનરની હાજરીમાં થઈ રહી છે. તેમાં જિલ્લાના, ગુજરાત રાજ્યના તમામ કલેક્ટરો સામેલ છે. કલેક્ટરોને જરૂરી સૂચના આપશે કે મતદાર યાદીની સુધારણા કેવી રીતે કરવી, બૂથ લેવલના ઓફિસરોના ફોર્મ ભરવાની કાર્યવાહી વખતે કેવી કેવી સૂચનાઓ આપવી, તો તમામ વિગતવાર કલેક્ટરો સમજાવવામાં આવશે. ત્યારબાદ કલેક્ટરો પોતાના વિસ્તારમાં જઈ અને જે તે કર્મચારી, સરકારી કર્મચારીઓમાં છે તેમને ભાગ લઈ અને જરૂરી સૂચના આપે તેવી પ્રકારની આ મિટિંગ હાલમાં ચાલી રહી છે. દક્ષા,
બિલકુલથી ઉમંગજી, મહત્વનું છે કે એસઆઈઆરને લઈને ચૂંટણી પંચની ગાંધીનગરમાં બેઠક યોજાઈ છે. એસઆઈઆરને લગતી કઈ કઈ જે સૂચનો છે, જે તાલીમ છે આપવામાં આવશે?
તમને જણાવી દઈએ કે કોઈ પણ ખાસ કરીને ચૂંટણી પંચનું કામગીરી હોય એમાં ઝીણવટભરી કામગીરી કરવામાં આવે છે. તેના ભાગરૂપે જો આપણે વાત કરીએ એસઆઈઆરમાં જે વાત કરો છો ચૂંટણી અંગે, તેમાં સૌથી પ્રથમ બૂથ લેવલના ઓફિસરો દ્વારા ફોર્મ ભરવાની કાર્યવાહી, તે વખતે મહિલા, અશક્ત નાગરિકો, દિવ્યાંગો, વડીલો સુવિધા મળે તે પ્રમાણનું એક સ્વયંસેવક જૂથની મદદ દેવાનું આયોજન કરાયું છે. કેન્દ્ર સહિત બાર રાજ્યોમાં ચૂંટણી પંચ દ્વારા ગુજરાત મતદાર યાદી સુધારણા કાર્યક્રમનું સમયપત્રક જાહેર કરાયું છે, જેને લઈને આ એક બેઠક યોજાઈ રહી છે. તેના ભાગરૂપે કલેક્ટરોને સૂચના આપવામાં આવે છે કે જે રીતે તમે જિલ્લામાં જાઓ ત્યાં આગળ જે બી સરકારી કર્મચારીઓ છે તેને જે આ જે ચૂંટણી પંચ દ્વારા જે મતદાર યાદી સુધારણા છે એમાં શું શું જરૂરિયાતો છે, શું શું ધ્યાન રાખવું, જેથી કોઈ પણ ભૂલ ના થાય અને જે ચૂંટણી જે વિપક્ષો દ્વારા જે વોટ ચોરીનો મુદ્દો ઉઠાવ્યો છે તેને સરકાર ઠરીઠામ કરી શકે. અને એક એક ચોખ્ખા પ્રકારનું તમને જણાવી દઈએ કે ક્લિયર જે રાજ્ય ગુજરાત રાજ્યમાં જે જેના મતદારો ડબલ ડબલ હોય, કોઈ જગ્યાએ કોઈ કોઈ પ્રકારે કોઈ જગ્યાએ મતદારો યાદીમાં નામ હોય તો તમામ સમાવેશ થશે. અને આવનાર ચૂંટણીમાં આ જે જે બી જે બી મુદ્દો છે જે વિપક્ષોનો વોટ ચોરીનો, સરકાર એને નાકામી બનાવે એના ભાગરૂપે ચૂંટણી પંચ એક મહત્વની કવાયત કરી રહી છે. દક્ષા.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ચૂંટણી પંચ દ્વારા ગાંધીનગરમાં મહત્વની બેઠકનું આયોજન કરાયું છે. એસઆઈઆરને લઈને ચૂંટણી પંચની ગાંધીનગરમાં બેઠક યોજાઈ છે. મુખ્ય ચૂંટણી કમિશનર સહિતના અધિકારીઓ બેઠકમાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. સાથે સાથે ચૂંટણી પંચની જિલ્લા કલેક્ટરો સાથે યોજાઈ અગત્યની બેઠક.